ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને ખેતી માટે મહત્તમ લાભ મળે અને તેઓનું જીવન ધોરણ સુધરે તે માટે વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી છે અને આ યોજનાનો લાભ લઈ ખેતી કરીને ખેડૂતોનું જીવન ધોરણ સુધરી રહ્યું છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડીના એક ખેડૂતે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત ખેતી કરવાની શરૂઆત કરી હતી અને આજે તેઓ મરચાંનો સારો એવો પાક મેળવી રહ્યા છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત ટપક પદ્ધતિ દ્વારા તેઓ ખેતી કરી રહ્યા છે, જેના કારણે તેઓની આવકમાં પણ સુધારો થયો છે.
અમે કૃષિ પ્રધાન મંત્રી સિંચાઈ યોજનાનો લાભ લીધો છે. અત્યારે હાલમાં અમે મરચાંના છોડ લાવીને મૂક્યા છે. હવે અમારી કામગીરી શરૂ થઈ છે અને મરચાં પણ કરતા છે. એમાં અમને સારું આવક મળી છે.
પ્રધાનમંત્રી ટપક સિંચક ટપકની યોજના લીધી છે. એના માટે અમારો લાભ લીધો. એના હાથે અમે મરચાં તૈયારી કરીને રોપવાના.